ચાલો મિત્રો, આપણે રિક્ષા લઈને આપણે નીકળશું માર્કેટ યાર્ડમાં. તો આવી ગયું છે માર્કેટ યાર્ડ. તો માર્કેટ યાર્ડમાં અત્યારે મગફળી લેવા માટે જવાનું છે અને મકાઈ લેવા માટે જવાનું છે. આજે શાકભાજી નથી લેવાનું. તો આપણે આવી ગયા મગફળી અને મકાઈમાં. તો આ છે મકાઈનું પ્લેટફોર્મ, સીધે સીધું નગરી મકાઈ જ આવેલી છે અને ઓલી સાઈડ આપણે મગફળી છે. તો આમાં આપણને ગમે એ આપણે મકાઈ લેવાની છે. ભાવ તો દસ બાર રૂપિયા જ છે અને મગફળી હાવ પ્લેટફોર્મ ખાલી છે, જે છે એ વેચાઈ ગયેલી છે. કેમ કે સવારે સાત વાગ્યે, આઠ વાગ્યે એમ મગફળી બધી વેચાય છે. આવે ઘણી મગફળી. તો હવે આપણે જોશું, આ બધી મગફળી વેચાઈ ગયેલી છે. આ અત્યારે જોખે છે ભાઈ, બે ચાર જણા જોખે છે, એ પણ વેચાઈ ગયેલી છે. અને હવે આપણે મગફળી મળે એવું મને જ લાગતું, પણ તોય ટ્રાય કરી. એક જગ્યાએ જોવા મળી હતી, પણ એ જોવી આપણે કેવી છે. આ સારી મગફળી છે અને આ મગફળી આપણે લેવાની છે. આ દાગીના છે અને બીજી મગફળી પડી છે, પણ એ અત્યારે આપણને ગમતી નથી, કેમ કે એમાં ગોગડા ઝીણા સડેલી વધારે હોય. એટલે આપણને પહેલાં જો એ જ માંડવી આપણે લેવાની છે, ફાઇનલ વાત છે. આ છેલ્લી એક માંડવી હતી એ પૂરું. આપણે મકાઈ લેવા આવ્યા તો મકાઈ આ લઈ લીધી છે આપણે. ભાવ સસ્તી દસ રૂપિયાની કિલો. આ ભાઈ વેપારી હતા અને નકરી મકાઈ આવેલી છે તો આ વેપારી. તો હવે આ બાજુ માંડવીમાં આપણે આવ્યા, પણ માંડવીમાં બરોબર જાય નહીં. એક ઓલી માંડવી પહેલાં જોઈ, માંડવી આપણે ગમી ગઈ, એ જ લેવાની છે. હવે આપણે જઈશું કુવાડવા અહીંથી. આ કુવાડવા હાઈવે છે, તો સીધો કુવાડવા જવાનું. અને આ આપણી માંડવી અને મકાઈ. તો આ બાજુ જામનગર બાયપાસ જવાનું અને આ બાજુ તમને દેખાડું એ Rajkot સીધું જવાનું. ને આ બાજુ જુઓ તો તમે ભીચરીમાનું મંદિર દેખાશે. ભીચરીમાનું મંદિર છે, થોડુંક આઘું થાય. હવે આપણે નીકળશું કુવાડવા. તો આપણે આવી ગયા કુવાડવામાં. ને કુવાડવામાં કોઈ માણસો અત્યારે લેવાવાળા દેખાતા નથી, કેમ કે હજી વાગ્યા છે ત્રણ, સાડા ત્રણ. એટલે હવે આપણે બાજુમાં ઓલા ભઠ્ઠીવાળા ભાઈની બાજુમાં માલ નાખી દીધો છે અને હવે આપણે જો અહીંયા શાકભાજી આવશે. ગરાગી તો હમણાં ચાલુ થશે, આપણે માલ નાખી દઈએ પહેલાં. તો જોઈ લો, આપણે આ મકાઈ અને મગફળી આવી ગઈ અને બાજુમાં શાકભાજીવાળા ભાઈ પણ આવી ગયા છે. તો એ ભાઈ બિસ્ટોલ લગાવીને મીંડા છે બિસ્ટોલ પીવા. તો હવે આપણે જોશું, આ બાજુ એક ટમેટાવાળા ભાઈ છે, એ ટમેટા મીંડા છે વેચવા, ગરાગી થઈ ગઈ છે ચાલુ. આ બાજુ ભાઈ બટેટા ડુંગળીવાળા ભાઈ છે, એને ગરાગી થઈ ગઈ છે ચાલુ. તો હવે આપણે જોઈ શકશો કે ગરાગી ચાલુ થઈ ગઈ અને આપણે પણ માલ વેચવા માંડવો છે.
પાથરી દો ને.
હવે માલ અડધો પડધો વેચાઈ ગયો છે, અડધો પડધો માલ પડ્યો છે. આ ભાઈને તો બધોય માલ વેચાઈ ગયો, થોડોક જ પડ્યો છે. તો હવે આપણે અહીંયાથી હવે વિડીયો પૂરો કરશું. આ ટમેટાવાળા ભાઈને ગરાગી છે બહુ, આ બટેટાવાળા ભાઈને બહુ ગરાગી છે. સાત આઠ વાગી ગયા છે એટલે હવે આપણે નીકળી જઈશું ઘરે જવા માટે, કેમ કે સાત વાગી ગયા છે. તો હવે બધા મિત્રોને જય માતાજી અને બધાએ વિડીયોને લાઈક કરજો.